નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 26 એપ્રિલ 2024 ને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 4700 રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર થોડી તેજી જોવા મળી રહી છે જીરુના ભાવમાં. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ થરાદ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3900થી 4700 રૂપિયા, રાયડો 920થી 1027 રૂપિયા, એરંડા 1090થી 1132 રૂપિયા, મેથી 950થી 1550 રૂપિયા, રાજગરો 1300થી 1340 રૂપિયા, ઈસબગુલ 2050થી 2600 રૂપિયા, અજમો 2100થી 3100 રૂપિયા, વરિયાળી 1000થી 1400 રૂપિયા અને બાજરી 411થી 480 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.